જૂનાગઢના મેંદરડામાં બદલાતા વાતાવરણ અને કમોસમી આફતોએ ખેડૂતોની કમર તોડી નાખી હતી. મેંદરડાના ખેડૂતોએ વેદના ઠાલવી ચોમાસું pak નિષ્ફળ ગયા બાદ હવે રવિ pak ઉપર પણ સંકટના વાદળો ઘેરાયા. ચોમાસું pak બાદ હવે રવિ pak ઘઉં, ચણા, ધાણા, કલોંજીમાં પણ ભારે નુકસાનની ભીતિ. વાદળછાયું વાતાવરણ અને ઝાકળને કારણે ધાણા, ચણા જેવા પાકોમાં ફૂગ અને કોહવારો જોવા મળી રહ્યો છે. આ વર્ષે ઘઉંના પાકમાં પીડીઓ નામનો રોગ આવતા તૈયાર pak સુકાઈ રહ્યો છે. સતત કુદરતી પ્રકોપને કારણે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે અને દેવાના ડુંગર નીચે દબાઈ રહ્યા છે અને જો આ સ્થિતિ ચાલુ રહેશે તો ખેડૂતો માટે અસ્તિત્વ ટકાવવું મુશ્કેલ બનશે. એક પછી એક pak નિષ્ફળ જતા ખેડૂતો આર્થિક રીતે ભાંગી પડ્યા છે. ખેડૂતો હવે સરકાર પાસે યોગ્ય સહાય અને pak વીમાની આશા રાખી રહ્યા છે.
હાલ મેંદરડા ગામમાં અને ટોટલ ચોમાસું સિઝન ફેલ ગઈ, ત્યાર પછીથી ખેડૂતોએ બહુ ખનથી ખેતી કરેલી, પણ એના પાકમાં શરૂઆતથી જ વાતાવરણ એટલી રીતે ખરાબ હતું કે બધા પાકમાં રોગ આવવા લાગેલો. ઘઉં નામની વસ્તુમાં પણ પીડિયા નામનો રોગ શરૂઆતથી જ આવેલો અને ખેડૂતોએ ખાતરનો પણ સંપૂર્ણ એમાં ખર્ચો કરેલો, પણ અત્યારે એમાં કાંઈ વળતર જેટલું એમાં મળેલું નથી. અને ધાણાના રોગમાં પણ ઝાકળ વર્ષા અતિશય નુકસાન કર્યું છે અને ચણામાં ઈયળોનો એટલો ઉપદ્રવ આવ્યો તુવેરમાં કે ખેડૂતોના હાથમાં કાંઈ આવે એવી શક્યતા છે જ નહીં. અને જે ચારો હતો એ પણ બગડવા લાગ્યો છે તુવેર અને ચણાનો. અને ખેડૂતો હાલ એટલા હેરાન છે કે એને એમ થાય છે કે ખેતી છોડી દેવી જોઈએ અને અહીંથી નીકળી જવું જોઈએ, મજૂરી આના કરતા સારી છે. ખેડૂતો એટલા હેરાન છે, જગતનો તાત બહુ દુખી છે અત્યારે.
હવે અમારે મેંદરડાની ડિસ્ટ્રિક્ટની અંદર ઘઉં, ચણા, તુવેર અને કલંજી આ વાવેતરના મુખ્ય pak છે. એમાં ધાણામાં અત્યારે શું છે, ફૂગ એટલો બધો વાયરસ આવ્યો ને તે કાચા ધાણા છે એ બધા આમ બગડી ગયા, ટૂંકમાં પચાસ સાઠ ટકા જેવું નુકસાની છે. પછી એવી જ રીતે ચણા અને કલંજી, એમાં વાયરસ રોગ બહુ કુદરતી વાતાવરણ ખરાબની હિસાબે વાયરસ એવા બે ગયા કે દવાથી કોઈ કંટ્રોલ આવતું નથી. પછી એવી જ રીતે તુવેરની અંદર, તો તુવેરની અંદર અત્યારે પચાસ ટકા ઉપરની નુકસાની છે, કારણ કે કાચા છોડ છે એ એકદમ મુરઝાઈ જાય છે, સુકાય. હવે આમાં ચોમાસાની અંદર થોડુંક કુદરતી આપણને માર પડ્યો છે અને એવો જ માર પાછો શિયાળુ પાક.
અને શિયાળુ પાકની અંદર જે આપણે અત્યારે વાવેતર કર્યા છે એની અંદર ખૂબ વાતાવરણના હિસાબે આપણને નુકસાની આવી છે. હમણાં ઝાકળ વર્ષા આપણે ઓછામાં ઓછી આઠક દિવસથી ઝાકળ વર્ષા થાય છે, તો ખેડૂતોને દર વર્ષે ચોમાસામાંથી માંડ માંડ અમે બેઠા થયા અને શિયાળુ પાકનું વાવેતર કર્યું, તો તેની અંદર પણ અત્યારે ઝાકળ વર્ષાથી ખૂબ નુકસાની થઈ છે. હવે અમારી માંગ એવી છે કે સરકારશ્રી દ્વારા જે આપણે pak વીમા યોજના છે તાત્કાલિક લાગુ કરવી જોઈએ, કે કેમ કે દર વર્ષે આપણે સરકાર હારે આવી માથાકૂટું કરતા હોય પણ એના હિસાબે કોઈ સરકારને પણ માર્ગદર્શન પૂરું પડતું નથી અને એને એમ લાગે કે ખેડૂતો ખોટું બોલે છે, પણ ખોટું નથી બોલતા, પણ સારી રીતે જો pak વીમા યોજના આપવામાં આવે અને એની અંદરથી આપણે ખેડૂતોને.